નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. શિયાળાની ઠંડીમાં કાજુ અને લસણનું શાક અને સાથે બાજરીના રોટલા હોય, મૂળાના પતિકા સાથે થોડો ગોળ, લીલા મરચાં, મજા આવી જાય ભાઈ. તો ચાલો આજે બનાવી લઈએ કાજુ લસણનું શાક. તો એના માટે કાજુ, શિંગદાણા, આદુ મરચાં અને સૂકા મસાલામાં લાલ મરચાં, તજ, લવિંગ, એલચી, બાદિયા. ચાલો હવે શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કાજુને ફ્રાય કરી લઈશું. કાજુને તળી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે. 150 ગ્રામ કાજુ લીધા છે અને એને આ રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. અને મિત્રો, આ ધાબામાં તમે કાજુ લસણનું શાક અનેકવાર ખાધું હશે, પણ ધાબા જેવું શાક આપણે ઘરે બનાવવું છે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. ખૂબ જ સરસ રીતે હું તમને એની રેસીપી બતાવું છું. એકદમ સરળ રીત છે અને તમે તમારા પરિવાર માટે શિયાળાની ઠંડીમાં ગરમાવો આપે તેવું કાજુ અને લસણની કળીનું શાક આપણે બનાવીશું. હવે આ મગજતરી લીધી છે, એને પણ આપણે ફ્રાય કરી લેવાની છે. શિંગદાણાને પણ ફ્રાય કરી લીધા. મગજતરીના બી ફક્ત 50 ગ્રામ જ લેવાના છે. મેં થોડા વધારે લીધા છે, પણ મારે થોડી ગ્રેવીને બીજા ઉપયોગમાં લેવી છે એટલે મેં થોડી ગ્રેવી હું વધારે બનાવીશ, પણ ફક્ત 50 ગ્રામ જ આપણે મગજતરીના બી લેવાના છે. હવે લાસ્ટમાં આપણે લસણની કળી 150 ગ્રામ, એને પણ આપણે ફ્રાય કરી લેવાની છે. હવે આપણે ફ્રાય કરી લઈશું લસણની મોટી કળી. એ લગભગ આપણી પાસે 50-60 ગ્રામ જેટલી છે, તો એને પણ આપણે ફ્રાય કરી લઈશું. મિત્રો, સુરતમાં કાજુ લસણનું શાક ખૂબ જ પ્રખ્યાત છે, તો આપણે પણ એક અલગ રેસીપીથી ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બનાવવાનું છે. આ એકદમ ધાબા સ્ટાઇલ રેસીપી છે. તો હવે બધી જ વસ્તુ ફ્રાય થઈ ગઈ છે. હવે વઘાર કરી લઈશું. તો સેમ કડાઈમાં આપણે 1 ચમચી જીરું એડ કર્યું છે. અંદર એડ કર્યું છે સૂકા લાલ મરચાં, તજ, લવિંગ, ઇલાયચી અને બાદિયા. હવે આ બધી વસ્તુને ફ્રાય કરવાની છે. બરાબર વઘાર કરી દેવાનો છે. અને હવે એડ કરી છે આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંને આપણે ગ્રાઇન્ડ કરી લીધા છે અને હવે એડ કરીશું ટમેટાં. તો મેં 3 નંગ મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે કટિંગ કરી લીધા છે. ગેસની ફ્લેમ થોડી આપણે હાઈ કરી દઈશું અને હવે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. તો આ રીતે આપણે મીઠું એડ કરીએ, કારણ કે ટમેટાં એડ કર્યા પછી આપણે મીઠું એડ કરીશું કે જેથી ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય. અત્યારે આપણે એક મસાલો બનાવી રહ્યા છીએ, જે કાજુ અને લસણની ગ્રેવી માટે આ મસાલો બની રહ્યો છે. તો આપણે ઢાંકીને એને 10 મિનિટ માટે રહેવા દીધું હતું અને 10 મિનિટ પછી એને આપણે એક મિક્સર જારમાં કાઢી લઈશું, પણ થોડું ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય ત્યારબાદ આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે, પીસી લેવાનું છે.
અને થોડું ગરમ હોય એવું લાગે તો થોડા બરફના ટુકડા અંદર એડ કરી દેવા, જેથી કરીને એ ઠંડુ થઈ જાય. અને ત્યારબાદ આપણે એની ગ્રેવી બનાવવી છે. અને આપણે જે મગજતરી અને શિંગદાણા અને થોડા કાજુ અને લસણને પણ અંદર એડ કરીશું. શાકમાં તો એડ કરીશું, પણ થોડું ગ્રેવીમાં પણ આપણે કાજુ લસણ એડ કરવાના છે. તો આ રીતે એને ગ્રાઇન્ડ કરીને એક એની પેસ્ટ બનાવી લઈશું, સાઈડ ઉપર રાખી દઈશું. સેમ કડાઈમાં ફરી આપણે 2 ચમચા તેલ લીધું છે, અંદર એડ કર્યું છે બટરનો મોટો ક્યુબ, લગભગ 25 ગ્રામ જેટલું બટર લીધું છે. અને એની અંદર આપણે જે ગ્રેવી બનાવી છે એ ગ્રેવી અંદર એડ કરી છે અને આ ગ્રેવીને બરાબર કૂક કરી દેવાની છે. એને ધીમા તાપે બરાબર સાતળી લેવાની છે. મિત્રો, આ મિક્સરની જારને ધોઈને પણ એ પણ પાણી અંદર એડ કરી દીધું છે અને જરૂરિયાત મુજબનું પાણી પણ આપણે એડ કરીશું. અને હવે એડ કરીએ સૂકા મસાલા. મસાલા આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાના છે. તો આપણે હળદર, લાલ મરચું પાવડર 2 ચમચી, ધાણા જીરું પાવડર 1.5 ચમચી જેટલું એડ કર્યું છે. અને હવે આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને આ તેલમાં બરાબર આને સાંતળી દેવાનું છે. એટલા માટે એને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે એને રહેવા દઈશું. પછી ખોલીને અંદર ગરમ પાણી એડ કરીશું, કારણ કે ગરમ પાણી એડ કરવું ખૂબ જ જરૂરી છે. આમાં ઠંડુ પાણી એડ કરવાથી આપણો ગ્રેવીનો ટેસ્ટ સારો આવતો નથી. તેલ સેપરેટ થવા લાગ્યું છે, તેલ આપણને અલગથી દેખાવા માંડ્યું છે. હજી પણ આપણે એને 2 મિનિટ માટે સાતળી લઈશું. કાજુ અને લસણના શાકની ગ્રેવી થોડી થીક રાખવાની હોય છે, થોડી ઘાટી ગ્રેવી રાખવાની હોય છે. હવે આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે તો ફ્રાય કરેલા કાજુ અને લસણની અંદર એડ કરી દઈશું. ખૂબ જ સરસ સુગંધ આવેલી છે મિત્રો. અને સાથે આપણે એડ કર્યો છે થોડો કિચન કિંગ મસાલો, અડધીથી પોણી ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. અને ત્યારબાદ કસૂરી મેથીને હાથ વડે ચોળીને અંદર એડ કરવાની છે. અને હવે આપણે ઢાંકીને એને 5 મિનિટ માટે રહેવા દઈશું, એટલે આ બધું જ બરાબર કૂક થઈ જાય, મિક્સ થઈ જાય. અને હવે એડ કરીશું પનીર. મિત્રો, આપણે 50 ગ્રામ જેટલું પનીર અંદર એડ કરવાનું છે. તમે તમારા સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ વધારે પનીર પણ એડ કરી શકો છો અને પનીરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો આ રીતે આપણે ખમણીની અંદર પનીર એડ કરી રહ્યા છીએ. લસણની તાસીર ગરમ હોય છે અને શિયાળામાં આ લસણ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એમાં સાથે બાજરીના રોટલા હોય, પરોઠા હોય, ભાખરી હોય, તો એની સાથે તમે તમારા ઘરે જરૂરથી આવું કાજુ લસણનું શાક બનાવજો. હવે આપણે એને 5 મિનિટ માટે ચડવા દીધું અને ખૂબ જ સરસ મજાનું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. એકદમ થીક બન્યું છે. હજી પણ તમારે આમાં ગ્રેવી થોડી લૂઝ કરવી હોય, થોડું વધારે લિક્વિડ કરવી હોય તો તમે આમાં ગરમ પાણી એડ કરી શકો છો. તો મિત્રો, તમને મારો આ કાજુ લસણના શાકનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને મારો વિડીયો શેર કરજો. તમે કયા ગામમાંથી, કયા શહેરમાંથી કે કયા દેશમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે મને જો કોમેન્ટ કરી જણાવશો તો મને ખૂબ જ ગમશે અને હું તમારા માટે નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. ચાલો મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.